કે કે પટેલ હોસ્પિટલ ભુજમાં મુન્દ્રાના દર્દીનું જટિલ ઓપરેશન કરાયું હતું, જે ન માત્ર કચ્છ પણ ગુજરાતમાં જવલ્લેજ થતી બ્રેઇન સર્જરી એન્યુરિઝમ માટે પ્રથમ ફ્લો ડાયવર્ટર કેસ સફળતાપૂર્વક કરીને નોંધપાત્ર તબીબી સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ અભૂતપૂર્વ પ્રક્રિયા કચ્છના પ્રથમ વેસ્ક્યુલર અને ન્યુરો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ ડોક્ટર તેજેન્દ્ર અશોક ખટ્ટાઉ રામાણી દ્વારા કુશળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. મુન્દ્રા તાલુકાના એક પાસઠ વર્ષીય દર્દીને મગજની એન્યુરિઝમના કારણે મગજનું રક્તસ્રાવ થયું હતું. ડોક્ટર રામાણી અને તેમની ટીમે રક્ત પ્રવાહિત માર્ગ બદલવાની પ્રક્રિયા કરી હતી, જે આંતરરાષ્ટ્રીય સ્તરની મિનિમલ ઇન્વેસિવ તકનીક છે, જે મગજની ફૂલાઈ ગયેલી રુધિર વાહિનીઓના ઉપચાર અને પુનર્નિર્માણને પ્રોત્સાહન આપે છે. ડોક્ટર તેજેન્દ્ર રામાણીએ જણાવ્યું હતું કે આ સફળતા કચ્છના લોકોને અત્યાધુનિક તબીબી સંભાળ પૂરી પાડવા માટે અમારી હોસ્પિટલની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. અમારી ટીમ લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા દર્દીને સંભાળ આપવા માટે સમર્પિત છે અને આ સફળતા શ્રેષ્ઠતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને મજબૂત કરે છે. ફ્લો ડાયવર્ટર પ્લેસમેન્ટ પ્રક્રિયાએ જટિલ ઇન્ટ્રાક્રેનિયલ એન્યુરિઝમ્સની સારવારમાં ક્રાંતિ લાવી છે, જે પરંપરાગત શસ્ત્રક્રિયાની પદ્ધતિઓને સુરક્ષિત અને વધુ અસરકારક વિકલ્પ પ્રદાન કરે છે. આ સિદ્ધિ સાથે કે કે પટેલ હોસ્પિટલ ભુજે આ પ્રદેશમાં અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતા તરીકે પોતાનું સ્થાન વધુ મજબૂત બનાવ્યું છે. કે કે પટેલ હોસ્પિટલ ભુજ એક અત્યાધુનિક તબીબી સુવિધા છે, જે vascular neuro intervention, neuro surgery, cardiology, oncology અને વધુ સહિત વિવિધ પ્રકારની વિશેષ સેવાઓ પ્રદાન કરે છે, એવું ટ્રસ્ટ અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયાએ જણાવ્યું હતું.